રામ.
બોલો.
માતાજી, બહુ જગ્યાએ ફર્યા અને ઘણી જગ્યાએ ફર્યા, પણ દુઃખ છે અમારું છે એ મળતું છે નહીં. મેલાણ ગામથી આવું છું હું, મો ડુંગરી સાજુ આવું તો મારું નામ દિલીપભાઈ છે, ફાધરનું નામ રાયજીભાઈ.
બોલો.
તો દુઃખ મટતું નથી, મતલબ બે ત્રણ મહિના મટે ને પાછું હતું એમને એમ થઈ જાય.
ના.
દારૂ હું પીવા ઈચ્છતો નથી, પણ ચાર પાંચ મહિના પછી ફરી એવો પી નાખું કે આજે કાલે મરી જવાય એટલો પી નાખું.
અહીંથી જવું ને એકલું તાર ઘેર જવા તો કો બે મકાન સામે સામે
રામ રામ કરું.
રામ રામ.
હે કોઈ એવું?
આવતા રહો ભાઈ,
હા.
સામે સામે બે આવો આવો.
આવતા રહો, આગળ આવતા રહો, આગળ આવતા રહો.
એક બાજુ આ અને એક બાજુ આ, અને કોઈક મળું ને તો કોક શૈતાન મળી ગયું પેલા તો.
આવો. હા મારી કવિ. રામ રામ.
એમને પ્રસાદ ને આરતી ચાલુ લીએ જા.
આરતી પ્રસાદ આલે.
કાર્બન છે ને કાર્બન.
સવિતા તો નથી.
હાલમાં નથી.
હાલમાં નથી. હાલમાં નથી.
એથી જો કદાચ જો ને શૈતાન અમની વંત્રી લે બે ઘર હોમાં હોમી હે, એક મકાન તાબુ હે ને એની હોમે એક બીજું ઘર હે, અને એની બીજા જોવા જો ને એની જે પેલું બીજું મકાન ખરું ને એની બાજુમાં ચાર થોંભલીઓ હોય, ઢારિયા જેવું બનાવેલું હોય, અને એની સામે જોવું ને આમ સીધી તો એક હવે થડું કરીને બેહાડેલું હોય ઘરની પાછળની સાઈડ.
શાંતિ રાખ બરાબર.
પહેલા મારું ઘર કાચું હતું, એની પાછળ બેહાડેલું હતું.
હા, ભલે રામ, ઘરની પાછળ કોઈ થડું બેહાડેલું હતું હે ભાઈ,
હા,
હા, એ જે મારા કાકી પહેલા બહુ વર્ષ પહેલા ઓફ
એ હાનું હતું?
પેલી બાજુ બેઠા, પેલી બાજુ બેઠા.
થઈ ગયેલા, એ એમને.
લઈ લો આરતી લો ને.
શું નામ હતું? હા ભાઈ, ખબર હે કે નહીં રે?
ખબર ખબર હે.
હું નાનો હતો તે વખતે તો.
હા, તો એ તો જે ઘરની પછવાડે થડું હતું ને એનું નામ સૈતાન નામની વંત્રી એ આવે લે હે ભાઈ, એ આવે અને હાલમાં એને નથી પૂછતા લે, નહીં પૂછતા ને?
હા હા, બરાબર. હા, ના,
હા, તે તમે હાલમાં એ જે તમારે જૂનું ઘર હતું, જૂના ઘર ને જૂના ઘરની પછવાડે જે થડું હતું એ થડું નથી પૂછતા, એટલે એ થડું જે પેલી વંત્રી બેહાડેલી હતી એ નડાવ કરતી પેલા તો પકડાય, કારી કુકડી મોકતી લે નહીં.
જૂનાગઢ. હા
ભલે કારી કુકડી મોકતી, પછી એથી નીકળી જુ ને એટલે પાછી એ જ સૈતા, એ જ પેલી ઘરની પછવાડે હતી એ એ મન લઈ જાય પાછી શંકર પણ શંકર નામનો પૂર્વજ,
એક હાર કાઢ લો, ગલગોટા વાળો કાઢ લો.
હા, કરેક્ટ. શંકર નામનો કરેક્ટ.
હા હા
શંકર નામનો પૂર્વજ.
બરાબર, એ દૂરનો હોય, પાંચ છ કિલોમીટર દૂરનો.
હા હા,
હા, પણ શંકર નામનો પૂર્વજ તો પરફેક્ટ હે ભાઈ.
ખરો.
બરાબર.
હું તમારા કુટુંબમાં લાગે કે બહાર લે?
મારે આમ મારા કાકાની છોકરીનું લગ્ન કરેલું છે.
હા, તો કોઈ આમ એવું કઈ આમ ઝઘડા જેવું બોલા જેવું ચાલે એવું કઈ?
બોલા જેવું તો મારા કાકાના છોકરા હાથે થયેલું, પણ એ એમનો પોતાનો બનેવી એટલે થોડું મેલી વિદ્યા જાણે છે.
હા,
હા, જે જે પેલો શંકર ખરો ને એ એ નડાવ કરેલા પહેલા તો તમારા આખા પરિવારમાં, આખા તમારે જે લોહીએ લાગતું હોય એને.
બરોબર. હા હા
હવે તમારા પરિવારમાં દાખલા તરીકે ત્રણ કે ચાર ઘર હોય, એમાં ત્રણ કે ચાર ઘરમાંથી કદાચ એક ભાઈ કદાચ ભૂલ કરે, પેલા શંકર એને કદાચ ભૂલ કરે તો શંકર જે પેલો પૂર્વજ એ નડે ને તો ત્રણ કે ચારે ભાઈ બધા કુટુંબમાં નડે, એકને ના નડે.
બરોબર.
એટલે તમારે પહેલા એ એના નોમનો પૂર્વના નોમનો વ્યવહાર સમજાવી દેજો હો લ્યા. પછી જો અહીંથી જો ને એટલે તમારી પેઢીમાં કોઈ એક એવું દુઃખ જોવું કે કોઈ ભૂવે કે કોઈ માતાએ નથી બતાવ્યું એવું દુઃખ એટલે.
મામા.
હે ભાઈ
હા, દુઃખ બતાવો માં.
એટલે તમારા ચરણે આવીને
હા રામ.
ભલે રામ. આ તમારા ઘરમાં રાફડો હતો હે ભાઈ?
હા, કરેક્ટ, રાફડો હતો.
હા, રામ માળી રામ.
રાફડો હતો, રાફડો ઘરમાં હતો હે ને ભાઈ?
રામ મળી. હા
તો એ રાફડો ઘરમાં હતો, એમાંથી કોઈ એ જ ઘરમાં રાફ હતી અને એ ઘરમાં તો રાફ હતી ને એ રાફમાં બધા રાફ હોના હોતા નથી.
નથી.
હે ભાઈ, બધા હાફ હોના હોતા નથી.
હા
અને એમાંથી તમે પાપ કર્યું કોઈક ગોગાનું
મારેલો સાપ. મારેલો.
હા, તે વખતે મેં તો નથી મારે, પણ મારા મધર વખતે એ મારા મધર મારે તો.
ચારથી ચારથી પાંચ હાથનો હતો.
હા, બસ બસ બસ. મારે તો મારે તો હા.
હા, અને એ જે પેલો તમારા ઘરમાં રાફ હતો એ તમારું કઈ નુકસાન પહોંચાડવા નતો મોકતો અને ગોડાઓ તમને દર્શન હાલતો.
બરોબર.
હે ભાઈ, દર્શન હાલતો ને તમે અવરું સમજ્યા કે આ તો કઈક કોકને નુકસાન પહોંચાડે તો કઈક કેડી હેડી જાય તો એવું થાય.
હા હા હા, એ કોડિયાની અંદર આવ્યો હતો ને માતાએ મારા મધર તે વખત જીવતા તે વખતે વીસ વીસ વર્ષ પહેલાની વાત છે.
અને કોકને તો હા હા, અને ત્યારનું દુઃખ તો ગોગાનું જોવું જ માતા હે ભાઈ કે.
બરોબર.
અને ત્યાં પછી જે રાફ માર્યો, અરે હાફ માર્યો, એના પછી ચાર પાંચ મહિના પછી કોઈક ધૂણતું થયેલું એ જોવું લે.
એ મારા કાકા ઓફ થઈ ગયા.
હા, પણ રાફ માર્યા પછી ચાર પાંચ મહિના પછી ધૂણતો થયેલો.
હા,
રાફ હાફ માર્યા પહેલા એને હાજરી આવતી નથી અને હાફ માર્યો એટલે ચાર પાંચ મહિના પછી એ ધૂણતો થઈ ગયો.
નથી. બરોબર, સાચી વાત.
થયો કે નતો થયો લે? હા,
જય માતાજી.
પણ હવે જો હવે તમને કદાચ ગમે તે જગ્યા પર ફર્યા હોય તો ગમે તે શીખોતર ને ગમે તેનું દુઃખ કાઢ્યું હોય, પણ મોટામાં મોટું દુઃખ જોવા જુ ને તો આ ગોગાને રાજી કરો. ગોગાને રાજી કર્યો તો તમારું દુઃખનું નિવારણ આવીએ.
એમના માટે હું કરું માતાજી?
એ તો ગોગાનો વ્યવહાર સમજાવી દેજો હો લ્યા.
હા માં.
પછી આજે નથી વ્યસન કરવા ઈચ્છતા અને વ્યસન કરવાની થાય.
હા, નથી કરતો. હા, ચાર પાંચ મહિના પછી ચાલુ થઈ જાય.
હમ હમ.
હા, કે મનને બહુ કાબુમાં રાખો પણ ચાર પાંચ મહિના પછી કાબુમાં ના રહે.
હા, નથી રહેતું.
આપણું મન આપણું કીધું ના કરે, આપણું મન આપણું કીધું ના કરે.
અને નોકરી પરથી ઘેર લઈ આવે મને. હા, નથી કરતું.
એનું કારણ એ કે કોઈક પૂર્વજ નડતો હોય ને તો એ પૂર્વજ એવું કરાવે લે.
બરોબર.
દાખલા તરીકે પૂર્વજ, વંત્રી, મશાણી, મેલડી એવી કોઈક નડતર હોય ને તો એવું થાય. હવે તો પૂર્વજનો વ્યવહાર કરી દેજે હો ભાઈ.
હા, કરો.
અને
પૂર્વજનો તો હર વર્ષે વ્યવહાર કરીએ જ છે માં.
જે પેલો નડાવનો પૂર્વજ આવ્યો એનો
હા
નડાય નડાવનું
નડાવ ઘરનો પૂર્વજ એ નહીં, એ નડાવ નહીં કરતો, પણ જે પેલો હું માતા બોલી એ
ઘરનું નહીં.
હા
પૂર્વજનો નડાવ કરે એ તમને એ પૂર્વજને તમારે વરાઈને કાઢી મૂકવાનો. હે ભાઈ, વરાઈને કાઢી મૂકવાનો, એને પૂજા કરવાની નથી. અને જે પેલું તમે થડું, જે પેલું કાકી કે શું થાય લે, એ બંધ કરી દીધું, એ તમારે ચા
હા હા, એ તો એ બીજાને ઘેર છે, પણ એમને મારે કેવું પડે એમ.
લોહી લાગતું જ લાગે લે, લોહી લાગતું જ લાગે.
હા, લોહી લાગતું મારું એક જ ઓતડાના કરતો.
હા, તો પેલા એને કદાચ તમારું કીધું ના મોને, એમને ઘેર તકલીફ ના પડતી હોય, પણ તકલીફ તો પડે છે.
હા, પડે.
પણ એક કોમ કરજો કે ખાલી એને એક શ્રીફળ ફોડીને માફી મોજી લેજો, જેથી કરીને તારા ઘરમાંથી જતી રહે.
બરોબર.
એ ભાઈ, જે તારે ઘેર શ્રીફળ ફોડ દેજે.
શ્રીફળ મારે ઘેર ફોડી દેવાનું. બરોબર.
ભલે રામ. હવે એથી જો કદાચ નીકળું એટલે ગોગોય પતી જાય અને પાછો તરિયામ જોવા જુ ને તો કોઈક એક તારે જ ઘર હે, ઘરની પસવાડે કોઈક એક પથ્થર હે જૂનો, જૂનો પથ્થર,
રામ. હમ. એ તો આવડે તો યાદ નથી.
કોક ઝાડ કે એવું કઈ કાપેલું લે, હાલમાં
ઝાડ તો આંબલીનું ઝાડ છે ને, હા, કાપી નાખ્યો.
કાપેલું હોય, કાપી નાખ્યું હોય.
એ આ ઘર મકાન બનાવવા માટે બાથરૂમની બાજુમાં આંબલીનું ઝાડ હતું, કાપી નાખ્યું. એ પથ્થર હતો ખરો.
હા,
હા
હા, એ તો
બહુ જૂનો પથ્થર હતો.
બહુ જૂનો પથ્થર હતો એ.
તો એ પથ્થરે જોવું ને તો કોઈક મશાણી મેલડીનો વાસ જોવું, તરિયાની દેવી.
હા, એ સાચી વાત છે.
હા, કે જે ભૂમિ પર તમે રહો, હવે જમીનમાં તમે રહો તો જમીનમાં તો તમારું નામ હોય નકલમાં, એટલે જમીન તમારી કહેવાય હે ભાઈ.
હમ.
પણ દેવી રૂપમાં તમે જોવા જો તો એ જમીનની કોઈક શક્તિ તો રક્ષણ કરતી હોય ને.
કરે.
જો કદાચ જમીનની દેવી કોઈ રક્ષણ ના કરતી હોય ને તો તમારે એ જમીનમાં ના રહેવાય.
ના રેવાય, ના રેવાય.
હા, શું ખોટું લ્યા?
સાચી વાત.
સાચું સાચું.
ચેટલાય ચેટલાય ભૂત ચૂડેલ બધા આમ અટેક કરે, આ મારું આ મારું એમ લેવા હારું. અમને કદાચ પડતર જમીન હોય તો ચેટલા કાગરિયા કરે, આ પડતરને મારે નોમે કલ્લું એમ કરીને.
હા, કરે કરે.
હા, શું ખોટું લ્યા?
સાચી
એ જ
સાચું સાચું.
વાત.
રીતના જે જે ભૂમિ પર કદાચ કોઈ દેવી શક્તિ ના હોય ને એ ભૂમિ પર ગોડાઓ પડાપડી શક્તિઓની થાય, અને પડાપડી થાય એટલે એ જમીન પર જે કદાચ તમે તમારો પરિવાર રહેતો હોય એ પરિવારને રહેવાય ના. અને ચોક જોવડાવવા જાય તો એવું કે કે ત્યાં તો કોઈક મશાણ હતું, પણ મશાણ નતું ગોડા, એ જમીન પરની કોઈ દેવી શક્તિ માતા નથી. હે ભાઈ, હવે તમે એક કામ કરજો, જે પથ્થરને પેલું થડિયું ખરું ને એ મશાણી મેલડીનો દીવો હાલ દેજો તરિયાની દેવી તરીકે.
હા, અરે આવડે તો તઈ તો બધું આરસીસી કરી લીધું.
ભલે રામ, જૂનું હતું.
જૂનું હતું.
આ તો બે અગરબત્તી બારવી પડી, એટલે
બે અગરબત્તી બારી,
બરાબર, બાળદેવ.
બે અગરબત્તી બારવી પડી.
એના નામની તો બારવી પડે.
હા
એક ટાઈમ બે અગરબત્તી બાર દેજો, પછી રોજ તમારે તમારા ઘરની આ બાર બાર દેવાની મેલડી નોમની. પણ એક વખત તો પહેલા તો દીવો આલવો પડીએ અને અગરબત્તી બારવી પડી એક વખત, પછી તમે ગમે તે કરો.
હા હા, એ જરૂર કરે. હા
હે ભાઈ, ભલે રામ, એટલું કાર્ય કરી દેજો હો.
હા. રામ. હા.
બોલો બીજું કઈ હોય તો.
બીજું કઈ
બીજું મતલબ અહીં મારા પાસેથી જતું રહે, બૈરા પાસેથી છોકરોને હેરાન કરે, છોકરા પાસેથી એકને હાજુ કરે તો બીજાને, બીજાને તો ત્રીજાને, એવી રીતે ફરતું રહેશે બધું
આખા પરિવારમાં આખી પેઢીમાં ફરે લ્યા.
આખા પરિવાર. મતલબ મારા જ ઘેર જ નુકસાન છે. મારા મધર ફાધર મારી આલ્યા, બે ભાઈ હતા એ જ મારી આલ્યા, અને હવે મારા પર એની નજર છે એમ.
આટલું કરો એટલે તો થઈ જાય. બસ આટલો વ્યવહાર કરી દેવો એટલે સારું થઈ જાય.
હા.
બસ આટલું. બોલો, બીજું કંઈ બોલવું
ભલે.
બીજું કઈ જાણવું હોય તો બોલો.
બીજું કંઈ જાણવું હોય તો બોલો.
દારૂ વિશે ગમે તે.
બસ આ દારૂ વિશે મતલબ બંધ થઈ જવું જોઈએ મતલબ.
હા, એ પૂર્વજનો વ્યવહાર કરી દેજો હો લે.
હા
ભલે રામ, બોલો લે.
તમારું ધારેલું કામ જ નહીં થવા દેતા. છોકરાઓને પરીક્ષા હોય એ જ દિવસે બીમાર પડે મારા છોકરા.
ભલે રામ.
હા.
ગમે તેટલું તમે કાર્ય કરો પણ સક્સેસ થાય નહીં.
હા,
જેમ કે ભૂમિનો દેવ દેવ જ આડો હોય તો દેવી શક્તિને ચોથી કોમ કરવા દે લે. હાસું ખોટું લે?
હાસુ હાસુ.
ગમે તે કુળદેવીને રાજી કરી હોય તો હું માતા એવો વ્યવહાર બતાવું કે પેલા તમારા ગોગાનો ઘેર બેઠા વ્યવહાર કરો, ગોગો રાજી થાય તો તમારી કુળદેવી રાજી થાય, અને કુળદેવી રાજી થાય તો તમારું કોમ કરીએ, તો તમારું ધારેલું કોમ કરીએ. હે ભાઈ,
પણ માં કોઈ ડાકણ જેવું હેરાન કરતું હોય કોઈ વ્યક્તિ.
કોઈ જો કદાચ તમારા મનમાં એવું હોય કે મને ડાકણે મૂઠ મારી ગમે તેવું હોય તો હું માતા એવું કહું કે ગોડા હોય એવી તો સો મૂઠો મારવા દે, હું માતા બેઠી હું.
હા મારી.
માં
હે ભાઈ, ભલે રામ.
હા.
જેમ કે હું માતા કોઈ ભૂત ચૂડેલ કોઈ ડાકણને મોનોવારી માતા નથી હો ભાઈ.
હા મારી.
ભલે રામ.
હા,
જો કદાચ મારી આગળ હો ડાચણો કે સત્તર ડાચણો ગમે તેટલી ડાચણો આવી જાય ને ગોડા, તો ખાલી આશીર્વાદ બોલવાથી જો એની કદાચ ગમે તેટલી ખાલી નખ વાય શક્તિ સાલવા દો ને ગોડા, તો મારા ગાદી પર ધૂણવું ન કમું એને.
માં
હા, શું ખોટું લ્યા? ને કે કદાચ જો આવી કદાચ બધા તો હરખા આવે ના હે ભાઈ, પણ
હાસુ હાસુ. હા મારી.
મતલબ ડાકણના તરફથી કોઈ નુકસાન નથી.
નુકસાન.
નથી.
વેમ હોય તો કાઢીને કાઢી જ નાખજો અને તમારી મા પર વિશ્વાસ છોડ દેજો કે માં તું મને તારું તોય તું ને ડુબાડું તોય તું, તકલીફ આલું તોય તું ને સુખ આલું તોય તું, આ જગતમાં તારા સિવાય મારું કોઈ નથી, હું તારો ને માં તું મારી.
કાઢી. હા
એટલો વિશ્વાસ ટકાઈ રાખો હે ભાઈ.
હા.
જગતમાં કોઈ શક્તિ તમને નડાવ કરવા આવે ને તો પણ મને માતાને કહેજો લે. <laughs> ભલે રામ,
રામ.
રામ.
આશીર્વાદ.
નંબર લખાઈ દેજો.
બોલો લે.
બાસઠ
બાસઠ
આઠસો
આઠસો
છન્નું
છન્નું.
આઠસો eight zero three zero three.